નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. એસઆર ટ્રસ્ટ, ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ એલિમ્કોની અધિકૃત ફેબ્રિકેટિંગ એજન્સી રતલામ, મધ્યપ્રદેશ તથા જિલ્લા વહીવટીતંત્ર મહીસાગરના સંયુક્ત ઉપક્રમે mahisagar જિલ્લાના દિવ્યાંગ વ્યક્તિઓ માટેના કૃત્રિમ અવયવો, કેલિપર્સ અને દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો જેવા કે વ્હીલચેર, ટ્રાયસિકલ, કાનના સાંભળવાના machine, smartphone, motorise tricycle, T L M kit, walking stick વગેરે જેવા સાધનો માટે એસેસમેન્ટ કેમ્પ કરી વિનામૂલ્યે સાધનો પૂરા પાડવા અંગે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પ્રારંભ આજથી જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતેથી કરવામાં આવ્યો હતો. અને આજે જે કોઈ વ્યક્તિઓએ પોતાના હાથ પગ જેવા અંગ ગુમાવ્યા છે તેવા લાભાર્થીઓને કૃત્રિમ અવયવો ફિટ કરી આપવામાં આવ્યા હતા. આજથી શરૂ થયેલા કેમ્પનું ઓગણીસ જુલાઈ સુધી જિલ્લાના વિવિધ તાલુકામાં આયોજન કરવામાં આવશે. યોજાયેલા કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ભાગ લીધો હતો.
ગામ મોટા સુનેરા, જાદવ વિક્રમસિંહ લક્ષ્મણસિંહ. મારો એક્સિડન્ટ થયેલો અને મારે એમાં પગ કપાઈ ગયેલો અને મારે આ કેમ્પ હતો, કેમ્પમાં મને જાણ થઈ એ માટે હું જાણ કરીને આવ્યો છું અને તો તેમ પગ મળ્યો છે. હવે ફરવાની શાંતિ થઈ જશે. મને સરકાર બદલ આભાર.
એસઆર ટ્રસ્ટ એલિમ્કો દ્વારા અને જિલ્લા વહીવટી mahisagar દ્વારા આજરોજ અ, અ, દિવ્યાંગો માટે એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવ્યો છે લુણાવાડા ખાતે. અ, એમાં અ, દરેક તાલુકાની અંદર આ એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવ્યો છે. આજરોજ લુણાવાડા ખાત તાલુકામાં રાખવામાં આવ્યો છે. દિવ્યાંગોને રાહત થાય તેવા અ, અનેક અનેક સા- સાધનોનું એસેસમેન્ટ કરીને આ સાધનોનું વિતરણ કરવામાં આવે છે. કેલિપર્સ છે, બા- અ, બાળકોથી લઈને તમામ દિવ્યાંગોને આ રાહતના સાધનો આપવામાં આવશે અને આજરોજ એસેસમેન્ટ કરીને એને જે પણ ખોડખાંપણ છે તો એને અ, લાભ આપવામાં આવશે.